ગુજરાતમાં પચીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સામાન્યથી મધ્યમ માવઠાની શક્યતાઓ રહેલી છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લામાં માવઠું થશે અને સાથે ડાંગ સહિત જિલ્લાઓમાં કમોસમી વરસાદ રહેશે. રાજ્યની અંદર ફરી એક માવઠાનો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં પચીસ ઓક્ટોબર બે હજાર પચીસથી બે નવેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ માવઠા વરસાદ જોવા મળે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. માવઠા દરમિયાન પવનની ઝડપ અને નોર્મલ દિવસો કરતાં વધુ રહી શકે છે. ગઈકાલે વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ધરમપુર તેમજ કપરાડામાં વરસાદી માહોલ છવાયો હતો. ધરમપુરના ફુલવાડી, જરિયા અને વેસદરા સહિત બરોલિયા, ધામણી અને બિલપુડીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. નવા વર્ષની શરૂઆતમાં જ વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. વરસાદના કારણે ખેડૂતોના શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ છે. બીજી તરફ વલસાડ શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે પવન ફૂંકાતા મિની વાવાઝોડાની અસર વર્તાઈ હતી. પવનને કારણે જિલ્લા સેવા સદનના બિલ્ડિંગને પણ નુકસાન પહોંચ્યું હતું. ગુજરાતમાં હજી પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર તકેદારીના ભાગરૂપે એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.